હવે વાત દેશમાં સૌથી વધુ ચકચાર મચાવનાર રાજા રઘુવંશી હત્યાકાંડની કરીશું, જેમાં સોનમ અને તેના પ્રેમી રાજ સહિત પાંચ આરોપીઓની ધરપકડ અત્યાર સુધી કરાઈ હતી. જો કે હવે આ આખા હત્યાકાંડમાં વધુ એકની એન્ટ્રી થઈ છે. આખરે કોણ છે એ શખ્સ, એ પણ જાણીએ.
ઇન્દોરના રાજા રઘુવંશી હત્યાકાંડમાં દિવસ ઉગતાની સાથે નવા નવા ખુલાસા થાય છે. શિલોંગ પોલીસ આ કેસના મૂળ સુધી પહોંચવા એડી ચોટીનું જોર લગાવી રહી છે. આ માટે સ્પેશિયલ ટીમ ઇન્દોરમાં પણ તપાસ કરી રહી છે. ત્યારે હવે આ કેસમાં શિલોંગ પોલીસે વધુ એક ષડયંત્રનો પર્દાફાશ કર્યો છે. હવે આ હત્યાકાંડમાં તપાસની દિશા બદલાઈ હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે આ કેસમાં હવે એન્ટ્રી થઈ છે એક નવા જ કેરેક્ટરની. રાજા રઘુવંશી હત્યાકાંડમાં નવો ખુલાસો. હત્યાકાંડમાં એક નવા કેરેક્ટરની એન્ટ્રી. સંજય વર્મા નામના શખ્સ સાથે સોનમ કરતી હતી વાત. પચીસ દિવસમાં સોનમ રઘુવંશીએ કર્યા હતા બસો ચોત્રીસ કોલ. ઇન્દોર અને મેઘાલય પોલીસે રાજા રઘુવંશી હત્યાકાંડમાં તેની પત્ની અને મુખ્ય આરોપી સોનમ રઘુવંશી, તેના કથિત પ્રેમી રાજ કુશવાહ સહિત પાંચ આરોપીઓની ધરપકડ કરી છે. સોનમનો ફોન મેઘાલય પોલીસે તપાસ માટે ફોરેન્સિકમાં મોકલ્યો હતો. તેમાંથી પોલીસને એક એવો નંબર મળી આવ્યો છે જે નંબર પર સોનમ અવારનવાર વાતચીત કરતી હતી. એ પણ દસ, વીસ કે પચાસ વખત નહીં, પણ પચીસ દિવસમાં સોનમ રઘુવંશીએ નંબર પર બસો ત્રીસથી વધુ વખત વાત કર્યાનો ખુલાસો થયો છે. સોનમ જે નંબર પર વાત કરતી હતી તે નંબર સંજય વર્મા નામના શખ્સનો હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે, જેને લઈને પોલીસે હત્યાકાંડમાં એન્ટ્રી થયેલા નવા કેરેક્ટર વિશે તપાસ શરૂ કરી હતી. લગ્ન પછી પણ સંજય સાથે વાત કરતી હતી સોનમ. કોણ છે સંજય વર્મા? સોનમ સાથે સંજયનો શું સંબંધ છે? રાજા હત્યાકાંડમાં બેવફા સોનમના હજુ કેટલા રાઝ?
રાજાની હત્યા પૂર્વ ખાસી હિલ્સ જિલ્લાના સોહરામાં થઈ હતી. સોનમ તેના કથિત પ્રેમી સહિતના આરોપીઓએ ભેગા મળી હત્યાકાંડને ફિલ્મી ઢબે અંજામ આપ્યો હતો. પાંચ આરોપીઓના નામ ખુલ્યા અને તેમની ધરપકડ બાદ સંજય વર્મા નામનું નવું કેરેક્ટર આવતા કેસમાં નવો વળાંક આવ્યો હતો. જેથી સીટ અને મેઘાલય પોલીસની ટીમે તપાસ કરતા વધુ એક ખુલાસો થયો. પોલીસના કહેવા મુજબ સોનમ જે સંજય વર્મા નામના શખ્સ સાથે વાત કરતી હતી એ અન્ય કોઈ નહીં પણ રાજ કુશવાહ જ છે. એટલે કે સંજય વર્મા જ રાજ કુશવાહ છે. જી હા, આ ખુલાસો ખુદ સોનમે કર્યો છે. તેણે પોલીસને જણાવ્યું હતું કે રાજ સાથે થતી વાતચીત છુપાવવા માટે સોનમ બીજા નંબરથી વાતચીત કરતી હતી, જેમાં રાજનો નંબર સંજય વર્મા નામથી સેવ કરવામાં આવ્યો હતો. સંજય વર્મા નામથી સેવ કરેલા નંબર પર સોનમ કલાકો સુધી વાતચીત કરતી હતી. ક્યારેક તો કોલ મોડી રાતના બાર વાગ્યાથી મધરાતના બે વાગ્યા સુધી ચાલતો હતો. એક માર્ચથી આઠ એપ્રિલ સુધી સોનમે આ નંબર પર રાજને બસો ચોત્રીસ વાર ફોન કર્યા હતા. આ નંબર પર વાતચીત દરમિયાન સોનમ અને રાજ કુશવાહે રાજાની હત્યાની પ્લાનિંગ કરી હોવાનું અનુમાન છે. આરોપીઓએ રાજાની હત્યા માટે વાતચીત કરવા આ સિમ કાર્ડ ખરીદ્યું હતું. રાજાની હત્યા બાદ સિમ કાર્ડ બંધ કરી ફેંકી દીધું હતું.
No, no, she, she, she has already admitted to the offense and all that, and we have played out the reconstruction today, whereby where her, where we, where she was standing, uh, what was her role out there. So everything has been played out today.
तो सर, क्या आप लोगों को कुछ और इससे जानकारी मिली है, जिस तरह की कौन इसको हिट किया था, किस तरह से?
I've already explained that time. No, no, I've, I've already, uh, already told you. I've already told you how these three people, uh, three men and all that, actually uh, had hit uh, Raja, and, and Sonam was there, and then, you know, she had destroyed the phone and all that, and so that's how it happened.
So already, so, so reconstruction is case, uh, in the timings, any timings?
At about uh, two, at about, uh, say about two and all that.
Should pre-planned? Who is hit the Raja?
This is pre-planned. This is pre-planned, uh, and uh, Raja has been hit by all three. All three.
Thrown the body, sir.
All three have thrown the body.
Sit દરેક એંગલથી કરી રહી છે તપાસ. મેઘાલયથી ઇન્દોર પહોંચેલી મેઘાલય પોલીસની સીટે તમામ સ્થળોની તપાસ કરી રહી છે, જેનો સંબંધ રાજા, સોનમ અને રાજ સાથે હોય. સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશનની ટીમે સોનમના ઘરે પહોંચીને પૂછપરછ કરી હતી. એ દરમિયાન સોનમનો ભાઈ ગોવિંદ પણ હાજર હતો.
कि क्या कुछ पूछताछ करी है?
नहीं नहीं, नॉर्मली पूछताछ है कि जो भी इनके अ, इनके हिसाब से था कि सोनम का कैसे बिहेवियर है, क्या है, ये सब चीजें पूछी गई है।
अच्छा, संजय वर्मा के एक शख्स का आ रहा है जो दो सौ चौंतीस बार लगभग उससे एक महीने बात हुई है, क्या
नहीं, आइडिया आइडिया नहीं है उसका, आइडिया नहीं है सर,
क्या अभी आपको साथ में ले जाने का कह रहे हैं? अभी आपको साथ में ले जा रहे हैं? क्या आपको साथ में ले जाने का कह रहे हैं?
नहीं नहीं, ऐसा कोई ऐसा कुछ भी नहीं है, ऐसा कुछ भी नहीं है।
ઇન્દોરમાં બ્લેક બેગ શોધી રહી છે પોલીસ. રાજા રઘુવંશી હત્યાકાંડને લઈને હાલ શિલોંગ પોલીસ ઇન્દોરમાં છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે સોનમની એક બ્લેક કલરની બેગ પોલીસ શોધી રહી છે. પોલીસને આશંકા છે કે બેગમાં રાજાની હત્યા સાથે જોડાયેલા અનેક મહત્વના પુરાવા હોઈ શકે છે. સાથે જ પોલીસ આ કેસમાં બીજા ત્રણ મોબાઈલ પણ શોધી રહી છે. આ સિવાય શિલોંગ પોલીસ સોનમ રઘુવંશીના પરિવારજનોની પણ જરૂર પડે એ રીતે પૂછપરછ કરી રહી છે. આ સિવાય શિલોંગ પોલીસ ઇન્દોરના એ રેસ્ટોરન્ટ પર પણ પહોંચી હતી, જ્યાં સોનમ અને તેનો કથિત પ્રેમી રાજ અવારનવાર મળતા હતા. પોલીસને અંદાજ છે કે આ જ રેસ્ટોરન્ટમાં બેસીને તે બંને રાજાની હત્યાનું પ્લાનિંગ કર્યું હોવું જોઈએ. રાજાની હત્યાનો ત્રણ વખત થયો હતો પ્રયાસ. રાજાની હત્યાથી સોનમ સિવાય અન્ય કોઈને ફાયદો થાય એમ નહોતો. અત્યાર સુધીની તપાસમાં પ્રેમ પ્રસંગ સિવાય અન્ય કોઈ હેતુ હત્યા પાછળ હોય તેવું પોલીસને લાગતું નથી. પોલીસના કહેવા મુજબ આરોપીઓને ત્રણ વાર નિષ્ફળતા મળ્યા બાદ રાજા રઘુવંશીની હત્યા કરવામાં તેઓને સફળતા મળી હતી. આરોપીઓએ પહેલા ગુવાહાટી, નોંગરિયાટ અને વૈસાડોંગ ફોલ્સ પાસે રાજાની હત્યાનો પ્રયાસ કર્યો હતો. આ કેસમાં પોલીસે સોનમ અને તેના કથિત પ્રેમી સહિત પાંચ આરોપીઓને ઝડપી પાડ્યા છે, પરંતુ હજુ સુધી રાજા રઘુવંશીની હત્યાના અસલ કારણ પરથી પડદો ઉંચકાયો નથી. એ કારણ શોધવા અને હત્યાની હકીકત સુધી પહોંચવા પોલીસ દરેક એંગલથી તપાસ કરી રહી છે. Bureau report, Gujarat first.